પીપાવાવ-અમરેલી સ્ટેટ હાઈવે પરનું જૂનું બ્રિજ જીવન જોખમમાં તેમજ તાત્કાલિક કાર્યવાહી જરૂરી. 70 વર્ષ જૂનો શેત્રુંજી નદી બ્રિજ ધસે તેવી દહેશત. રોજના હજારો વાહનો ઝૂલતા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. વડોદરાના પાદરા બ્રિજ ધરાશાયી થવાની ગમખ્વાર દુર્ઘટના બાદ અમરેલી જિલ્લામાં 75 વર્ષ પહેલાં બનેલા સ્ટેટ હાઈવે પરનો શેત્રુંજી નદી પરનો બ્રિજ ગમખ્વાર અકસ્માતની રાહ જોઈ રહ્યો હોવાની પ્રતીતિ વચ્ચે રિયાલિટી ચેક કરવામાં આવતા 1955માં મુંબઈ રાજ્યમાં જ્યારે અમરેલી આવતું ત્યારે તે વખતના પ્રધાન ઇન્દુબેન શેઠ દ્વારા 8 ઓગસ્ટ 1995માં બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે આ વર્ષમાં 70 વર્ષના વાણા વીતવા આવ્યા ત્યારે આ બ્રિજની હાલત હાલક ડોલક જેવી થઈ ગઈ છે. 70 વર્ષ પહેલાં આ બ્રિજ નાના વાહનો અને બળદગાડાઓ ચાલે તે માટે નિર્માણિત થયો હતો, પણ આજે આ પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે ગણાય છે. પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે એટલે અમરેલીથી સાવરકુંડલા જવાનો શેત્રુંજી નદી પરનો મુખ્ય બ્રિજ કહેવાય છે. ચારે તરફ બ્રિજના સળિયાઓ બહાર ડોકિયા કરે છે તેમજ સળિયાઓ બહાર આવીને ઝૂલી રહ્યા છે અને ઘણી ખરી રીલિંગ પણ તૂટી ગઈ છે. જ્યારે બ્રિજ પરથી પીપાવાવ પોર્ટના મસમોટા કનેક્ટર ટ્રક પણ પસાર થઈ રહ્યા છે અને ઓવરલોડ વાહનો પસાર થાય છે. મુખ્ય સ્ટેટ હાઈવે હોવાથી રોજના હજારો વાહનો આ બ્રિજ પર પસાર થતા હોય ત્યારે અતિ જર્જરિત બની ગયેલા બ્રિજ પર મોટા વાહનો ચાલવાથી વાઇબ્રેટિંગ થતું હોય તેવો ઝૂલતો બ્રિજ હોવાનો અહેસાસ પણ થાય છે. ત્યારે વાહન ચાલકો પણ આ બ્રિજ પર ડરના માર્યા વાહન પસાર કરી રહ્યા છે.
કોઈ કોંગ્રેસ હોય.
આ તો
કેમ આ બ્રિજ અંગે કોઈ ધ્યાન?
આ તો તંત્રનું કામ છે અને લોકોની માગણી હોય એ પ્રમાણે મોટા નેતાઓ છે એની અપેક્ષા પૂરી કરે જ છે.
શું લાગે, આ બ્રિજ 75 વર્ષ તો થઈ ગયા અત્યારે.
75 વર્ષનો થઈ ગયો છે, પણ આ બ્રિજ જે 4-5 હતા એમાં ખૂબ મજબૂત બ્રિજ ગણાતો અને કંપની પણ સારી હતી જે બનાવવાવાળી. અત્યારે એવી કોઈ કંપની છે નહીં. 30 વર્ષમાં બ્રિજ બનાવેલા છે, એ પણ અત્યારે હાલમાં નીચા પડી ગયા છે.
અત્યારે સ્થિતિ શું છે?
અત્યારે સ્થિતિ તો બ્રિજ સારો છે, ખાલી કંપારી લે છે, આપણને એવો ભય લાગે દુર્ઘટના થાય, પણ એવું છે નહીં. પણ છતાંય બ્રિજની આયુષ્ય પૂરી થઈ ગઈ છે, તો નવો બ્રિજ બને એવી અમારી અપેક્ષા છે.
આ બ્રિજ આખો જર્જરિત થઈ ગયો છે, શું કહેશો નવાને માટે?
બહુ જૂનો બ્રિજ છે, મને ખ્યાલ છે ત્યાં સુધી ઘણા વર્ષો જૂનો બ્રિજ છે અને અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં છે, સાંકડો છે. અત્યારના સમયમાં જે પ્રકાર રોડ રસ્તાઓ પહોળા થાય છે તેની કમ્પેરિઝનમાં પણ આ બ્રિજ પહોળો પણ થવો જોઈએ અને નવો પણ થવો જોઈએ, નકર આવતા દિવસોમાં કોઈ નવા જાનહાનિ થવાની, અકસ્માતો થવાની પણ પૂર્ણ સંભાવના છે. તેના માટે થઈને પણ તાત્કાલિક અસરથી તેને રિનોવેટ અથવા નવો પહોળો નવો બ્રિજ બનાવવો જોઈએ, નકર આવતા દિવસોમાં કોઈ પણ અકસ્માત થવાની સંભાવના છે.
હજુ આજની તાજેતરની ઘટના પાદરા બ્રિજની થઈ ત્યારે બ્રિજને શેત્રુંજી નદી પરનો શેત્રુંજી બ્રિજ આજે 75 વર્ષ પૂર્ણ થયા છે ને જર્જરિત બન્યો હોય ત્યારે તાકીદે આ બ્રિજની મરામત નહીં થાય તો પાલરા બ્રિજ જેવી ગમખ્વાર દુર્ઘટના સર્જાય તેવી ભીતિ સ્પષ્ટ જાણવા મળી રહી છે. અહેવાલ નવસાદ કાદરી, અમરેલી.